જય શ્રી Krishna. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ કીધું છે કૂતરાને એક ટુકડો રોટલી ખવડાવવાથી શું ફાયદો થાય છે, તમે લોકો જાણતા નહીં હો. મિત્રો, એક સમયની વાત છે. ભગવાન શ્રી કૃષ્ણ સોનાથી બનેલા સિંહાસન પર બિરાજમાન હતા, ત્યારે સત્યભામા તેમના દરબારમાં પહોંચી જાય છે અને કહે છે, હે ભગવાન, તમે દુનિયાની બધી જ બાબતોને જાણો છો, તમે જ મનુષ્યના દુઃખ હર્તા છો અને તમે જ કલ્યાણકારી છો. હે પ્રભુ, હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું. દર્શક મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, તમારા મનમાં જે પણ પ્રશ્ન હોય એ સંકોચ વગર પૂછી લો, હું તમારા પ્રશ્નના જવાબ જરૂર આપીશ. ત્યારે સત્યભામા કહે છે, હે પ્રભુ, હું એ જાણવા માંગુ છું કે કૂતરાને એક ટુકડો રોટલી ખવડાવવાથી મનુષ્યને કયું ફળ મળે છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, કૂતરા વિશે તો તમે ખૂબ સારી રીતે જાણો છો. ત્યારે સત્યભામા કહે છે, હે પ્રભુ, કૃપા કરીને તમે આ વિશે વધુ જણાવો. પ્રિય મિત્રો, આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, દેવી સત્યભામા, કૂતરાને એક ટુકડો રોટલી ખવડાવવાથી મનુષ્યને ખૂબ જ ફાયદા થાય છે અને જે કોઈ મનુષ્ય આ ફાયદા વિશે જાણી લે છે એનું જીવન ધન્ય થઈ જાય છે અને તેના જીવનમાં ક્યારેય દુઃખ આવતું નથી. જે મનુષ્ય પૃથ્વીલોકમાં કૂતરાને એક ટુકડો રોટલી ખવડાવે છે એને ફાયદા અવશ્ય થાય છે અને તે જીવનભર સુખી રહે છે અને મૃત્યુ પછી તરત જ તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, મનુષ્ય ઘણી બધી પરિસ્થિતિમાં કૂતરાનું નામ લે છે. જ્યારે કોઈને ગાળ આપે છે ત્યારે તેના મોઢે કૂતરાનું નામ આવે છે. લોકો ગાળ તો મનુષ્યને આપે છે, પણ નામ તો કૂતરાનું બદનામ થાય છે. તો શું કૂતરાનું જીવન આટલું નકામું છે?
નમસ્કાર મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથાને સાંભળતા પહેલા કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી વિડીયોને લાઈક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો, જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપ સૌ પર બની રહે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એક ગામમાં આકાશ નામનો યુવાન રહેતો હતો. આકાશ મહાન ગીરીવાળો, દયાળુ અને હંમેશા પરમાર્થના કામમાં રસ લેતો વ્યક્તિ હતો. તે પોતાની માસુમિયતા અને નેકદિલી માટે જાણીતો હતો. તેનું જીવન એકદમ સરળ હતું. રોજ સવારે તે ખેતર જતો અને સાંજે ઘરે પરત આવતો. તેનું જીવન શાંતિથી પસાર થતું હતું. ગામના રસ્તે તે જતો ત્યારે દરરોજ એક ભૂખેલું કૂતરું કમજોર હાલતમાં રસ્તાની બાજુમાં બેઠેલું હોય તે જોતો. તેની આંખોમાં એકદમ દયાની લાગણી હતી. આકાશને કૂતરું જોતા જ તરત જ તેના પ્રત્યે પ્રેમ અને દયા ઉભરાતી. એક દિવસ તેણે વિચાર્યું, મારે આ કૂતરાને મદદ કરવી જોઈએ. આ પ્રાણી કંઈ કહેતું નથી, પણ તેનું શરીર ભૂખથી પલળી ગયું છે. તેણે ઘરેથી તેના માટે એક રોટલી લઈ જવાનું શરૂ કર્યું. તે રોટલી કૂતરાને આપી દેતો અને કૂતરું પણ આકાશ સામે કૃતજ્ઞતા ભાવ સાથે પોતાની પૂંછડી હલાવતું. થોડા જ દિવસોમાં તે કૂતરું તંદુરસ્ત દેખાવા લાગ્યું. હવે આકાશ જ્યારે જતો તે કૂતરું તેની પાછળ ચાલતું રહેતું. એક દિવસ આકાશના પિતાએ પૂછ્યું, બેટા, તું રોજ એક રોટલી લઈ જતો હોય છે, તે કોને ખવડાવે છે? આકાશ હસીને કહે છે, પિતા, તે મારી નાની મજબૂરી છે. હું એક ભૂખેલા કૂતરાને ખવડાવું છું, તે પણ તો ભગવાનનો જીવ છે ને. આકાશના પિતાએ આ સાંભળીને ગર્વ અનુભવ્યો અને કહ્યું, તું સાચું કરે છે બેટા. દયા અને દાન એ જીવનના શ્રેષ્ઠ ગુણ છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, એક વખત આકાશ રાત્રે ખેતર પર કામ કરી રહ્યો હતો. તે સમયે અચાનક ત્યાં ચોરોની ટોળકી આવી. તેઓ ખેતર લૂંટવા માંગતા હતા અને આકાશને ડરાવીને ખેતરમાંથી માલ સામાન લઈ જવા માટે આતુર હતા. આકાશ સંપૂર્ણપણે એકલો હતો અને તેની સામે એ કાંઈ કરી શકે તેમ ન હતું.
ત્યારે જ એ કૂતરું, જે દિનચર્યા મુજબ તેની સાથે રહેતું હતું, એ જોરદાર ભોંકવા લાગ્યું. તે ચોરોની સામે એક સેનાપતિની જેમ ઊભું રહ્યું. કૂતરાના ભયાનક અવાજથી ચોરો ગભરાઈ ગયા અને વિચારીને પલાયન થઈ ગયા કે કોઈ તેમને પકડી લેશે. આકાશ બચી ગયો અને કૂતરાને પ્રેમથી ગળે લગાવ્યું. તેને સમજાયું કે આ પ્રાણી હવે માત્ર કૂતરું નથી, તે તો તેનો જીવ બચાવનાર મિત્ર છે. પ્રિય મિત્રો, આ ઘટનાએ આકાશને શીખવ્યું કે જીવદયાની કિંમત અતિ મૂલ્યવાન છે. રોટલી કે કોઈ પણ પ્રકારનું ખાવાનું પ્રાણીઓને ખવડાવવું એ માત્ર દયા નથી, પરંતુ એ માનવતા છે. તે દયા કોઈક દિવસ તમારા માટે જીવનદાતા બની શકે છે. મિત્રો, કૂતરાને રોટલી ખવડાવવાના અનેક ફાયદા છે. તેમાંથી પહેલો છે સ્નેહનો બાંધ. કૂતરા અને માલિક વચ્ચેનો પ્રેમ અને વિશ્વાસ મજબૂત બને છે. બીજું છે ભવિષ્યમાં રક્ષણ. એકવાર તમારું કૂતરું તમને પોતાનો સાથી માનવા લાગે ત્યારે તે તમારું રક્ષણ કરવું એ પોતાની ફરજ માનશે. ત્રીજું છે પ્રાણી પ્રત્યેનો હકારાત્મક સંબંધ. કૂતરાને દયા બતાવવાથી તમે પ્રાણીઓ પ્રત્યે મમતા અને સંવેદનશીલતા દર્શાવી શકો છો. ચોથું છે ભૂતકાળના સંતાનના ગુણ. પ્રાચીન માન્યતાઓ અનુસાર પ્રાણીઓ માટે દયા પ્રદર્શિત કરવાથી તમારું ભવિષ્ય મજબૂત થાય છે. આગળ શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, ત્યારબાદ આકાશ અને કૂતરાની આ વાર્તા તે વિસ્તાર માટે પ્રેરણા બની. ગામના લોકો પણ હવે ભૂખેલા પ્રાણીઓ માટે ખાવાનું રાખવા લાગ્યા. આ માત્ર એક માનવના જીવનમાં નહીં, પરંતુ સમગ્ર સમાજમાં દયાનું વાવેતર કરનારું બીજરૂપ બન્યું. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, આજના માનવીએ અવશ્ય ધ્યાનમાં રાખવું જોઈએ કે જેમ રોટલી માનવ માટે જીવનનો આધાર છે, તે જ રીતે એક ભૂખેલા પ્રાણી માટે તમારું નાનું સહાયક કામ એક મોટું અર્થ ધરાવે છે. આ નાનકડી દયા ભવિષ્યમાં એક મોટું આશીર્વાદ બની શકે છે. છેલ્લે બસ એટલું જ કહેવું છે, જીવ દયાની સાથે જીવીએ તો જીવનના સાચા અર્થ સમજી શકીએ. પ્રિય મિત્રો, અમારા આ વિડીયોને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો. ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપ પર હંમેશા બની રહેશે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.